પોલીસે આરોપીઓ પાસેથી સાત પોઈન્ટ ચાલીસ લાખની કિંમત ની સાત તથા એક સ્પોર્ટ્સ બાઇક મળીને કુલ સાત લાખ નેવું હાજર ચારસો નેવું રૂપિયા નોદામાલ જપ્ત કર્યો છે

મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ મગનભાઈ ઠાકોર આ ત્રણેય તારાપુર આણંદ જિલ્લાના રહેવાસી છે આ ત્રણેયને એક કરિશ્મા બાઇક સાથે પકડી પાડવામાં આવ્યા હતા બાવીસ માં પકડાયા પછી બાવીસ થી ચોવીસ બે વર્ષ સુધી જેલમાં રહેલા હતા અને અંદાજે ટાઈમે બાવીસ થી લઈ અને બાવીસ થી પંદર ગુનાઓમાં અલગ અલગ ગુનાઓમાં આ લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયા હતા

અને સાડા સાત થી આઠ લાખ રૂપિયા જેટલાનો મુદ્દાવાળા લોકો પાસેથી રિકવર કરવામાં આવ્યો અને આઠ થી વધુ ગુનાઓ એમણે હાલમાં કબૂલ્યા છે અને વધુ એ લોકોની પૂછપરછ ચાલુ છે સર આયુ છે આરોપી જે અશોક બિલદાર છે એ બે હજાર પાંચ થી પંદર સુધી સુરતમાં રહેલો હતો એટલે સુરતની ભૌગોલિક ભૌગોલિક પરિસ્થિતિથી માહિતગાર હતો અને ચોવીસ પેલા અશોક બિલદાર ત્રેવીસ જેટલા ગુનાઓમાં સુરત સિટી તથા અન્ય જિલ્લાઓના ગુનાઓમાં ચીન સ્નેચિંગમાં પકડાયો હતો અને તાજેતરમાં મે બે હજાર ચોવીસ માં જ છૂટ્યો હતો ફરીથી આ ગેંગ બનાવી આ ત્રણેય જણાએ સુરત ફરીથી ટાર્ગેટ કરી અને ચેન સ્નેચિંગ ચાલુ કર્યું હતું

મૂળ કામ ધંધો શું છે કરવાનું કારણ શું કામ ધંધો નથી કરતા રખડ રખડ ત્રણે મોક માટે છે આ ગેંગ જતી રહેતી હતી સર હતી ના આ અલગ ગેંગ છે સુરતમાં બે પહેલા પણ એક ગેંગ પકડાઈ ચૂકી હતી આ બીજી ગેંગ પણ પકડાઈ ચૂકી ખૂબ જ સમયમાં OTT પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ